હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો કે બધા મજામાં જ હશે? ત્યારે આપણે બનાવીએ છીએ ડાયાબિટીસ માટે સ્પેશિયલ ઘરે બનાવેલી ફાકી. એમાં હિમેજ છે, કાળી જીરી છે, મેથી છે સુકલ અને અજમા છે. આપણે એની બધી મિક્સ વસ્તુ કરી અને ફાકી બનાવવાની છે. તમે એને નૈણા કોઠે લઈ શકો છો. વાટકામાં તેલ મૂકી દીધું છે અને પહેલાં આપણે એમાં હિમેજ તળવાની છે. તમારે ઘીમાં તળવી તો ઘીમાં પણ તળી શકો છો અને ધીમા ગેસે જ તળવાની છે. હિમેજ તળાઈ ગઈ છે અને ગેસ બંધ કરી દીધો છે અને હવે એને એક પ્લેટમાં કાઢી લઈશું. હિમેજ તળાઈ જાય એટલે હિમેજ ફૂલી જાય છે અને તમે તળા વગરની નાખો તો એ બહુ કડક થાય છે અને એનો સરખો ભૂકો જ નથી થતો. એટલે હિમેજ તળાઈ જાય એટલે એકદમ પોચી થઈ જાય છે, ફૂલી જાય છે હિમેજ. હવે આપણે મેથી શેકવાની છે કે મેથી શેકી નાખીને તો કરકરી થઈ જાય એટલે એનો પાવડર એકદમ સહેલાઈથી થઈ જાય છે. મેથી શેકાઈ ગઈ છે, લાલ થઈ જાય એટલે એની અંદર અજમા નાખી દેવાના છે. મેથીની અંદર જ એડ કરી દેવાના અજમા અને અજમા નાખીને તરત કાળી જીરી નાખી દેવાની છે. અને આ બેને ઝાઝી શેકવાની ન હોય, એ વસ્તુ બેને મિક્સ કરી અને એક મિનિટ જ હલાવવાનું, શેકવાનું અને પછી ગેસ બંધ કરી દેવાનો. એને એક થાળીમાં કાઢી લઈશું અને આને મિક્સર જારમાં ક્રશ કરવાની છે એટલે ઘડીક ઠરવા દેવાની. તો આ બધી વસ્તુ ઠરી ગઈ છે. તો પહેલાં હવે મિક્સરમાં પહેલાં હિમેજ દળી લેવાની છે, એકલી હિમેજ દળવાની છે. હિમેજ નાખી અને આપણે મિક્સર જારમાં હિમેજ દળી નાખવાની છે.
તો હિમેજનો ભૂકો થઈ ગયો છે ને આપણે એને ઝીણી લોટ ચાળવાની ચાળણીમાં ચાળી લેવાની છે. કરીને થોડોક ભૂકો આખા ભાગો હોય તો વળી પાછો એને મિક્સરમાં દળાઈ જાય. જોકે રહી તો નહીં જ, તે સરસ રીતે થઈ ગયું છે. અને હવે આપણે અજમા, કાળી જીરી અને મેથી જે શેકેલી છે એને પીસી લેવાની છે. છે આપણે એકદમ સરસ. એની પછી જે હિમેજ સાળી છે એની ભેગી જ તેને ચાળી લઈએ. અને આમાં પછી આપણે જેટલો જરૂર પડે એટલો સંસાળ મિક્સ કરી દેવાનો છે. સંસાળ જો આમાં હોય ફાકીમાં તો એનાથી જેને ગેસ વાયુ રહેતું હોય એને આ ફાકી ખાવાથી બહુ સારો ફાયદો થાય છે. અને બધી વસ્તુ મિક્સ કરી નાખવાની. આમાં ખાલી ફક્ત પાંચ વસ્તુ જ જોઈએ છે: કાળી જીરી, સુકલ મેથી, હિમેજ અને અજમા અને સંસળ પાવડર. મિક્સ થઈ જાય ડબ્બીમાં ભરી લેવાનું. અને આનું સેવન રોજ સવારે ભૂખ્યા પેટે કરવાનું હોય છે, એનાથી સારો ફાયદો થાય. તમે ગમે ત્યારે દિવસમાં ખાઈ શકો છો, પણ જો બને ત્યાં સુધી ભૂખ્યા પેટે પીવો તો બહુ સારું રહે છે. અને ડાયાબિટીસમાં તો બહુ જ સારું, આનાથી કોઈ આડઅસર કે નુકસાન પણ થતું નથી. અને નાના બાળકોને પાવ તો પણ સારું, કેમ કે ગળપણ ખાતા હોય અને કડવાશ ન પીતા હોય તો આ ફાકી કડવી ન લાગે, કેમ કે સંસળ આવે એટલે થોડોક ખારો સ્વાદ આવે અને અજમા આવે એટલે થોડોક તીખો સ્વાદ આવે. મિક્સ થઈ ગયું છે. હવે આપણે ડબ્બીમાં ભરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણી ફાકી બની ગઈ છે. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારી વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.